મોટા હવે આપણે ખાશું ગોળા.
કેવા ખાશું?
ગોળા,
ગોળા. કેવા ગોળા?
રસીલા ગોળા.
એને ઉપર હોડકામ બેહવા નથી આવું, હોડકામ નથી આવું ને. હેલો યુટ્યુબ ફેમિલી, તો મહાદેવ, જય માતાજી, સ્વાગત છે આપણે નવા વ્લોગમાં. ને આજે આપણે જવાનું છે ક્યાં?
જે મેળામાં,
રાંદલમાના મેળામાં જવાનું છે. ક્યાં જવાનું છે આપણે?
રાતાકડા રાંદલમાના મેળામાં.
હા, તો હવે જઈએ ને આપણે તમને મળીએ આગળ. અત્યારે આપણે પહોંચી ગયા તળાજા અને હવે જવાનું છે આપણે રાંદલમાના મેળે.
હા,
જો આ તળાજાનો ડુંગરો, અને હવે મળીએ આપણે રાંદલમાના મેળે.
ત્યાં લગીન કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે.
પબ્લિક જો આમ કેટલું ટ્રાફિક કેટલું છે અહીંયા રાંદલમાના મેળા, આમ દુનિયાનું આમ તમે ફસાઈ રહી, આમ કલાકથી તો ઊભા છે એટલી વેટિંગ. આમ જોઈ શકો તમે, જો પાછળ એટલું છે, આગળ એટલું છે, પાછળ એટલું છે ને આગળ એટલું છે.
હાલો હાલો હાલો, ખાલી છો, હાલો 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 હાલો, બસ.
એ તો જોવો આ કેટલી કલાકથી છે આમનો ગળદી. અત્યારે આપણે ગાડી પાર્કિંગ હતી, બહુ પબ્લિક બહુ પબ્લિક આવેલું છે. અને આમ ગાડી કેટલી બે થી ત્રણ કલાક આમ ટ્રાફિક જ એટલું હતું ક્યાં, આમ ટ્રાફિક એટલું એટલું ને એટલે તમને મેળામાં મળી.
હા
જો ગળદી તો બહુ છે આજે. આમ આ છેલ્લો રવિવાર છે એમાં પાછો, ક્યાં આ છેલ્લો રવિવાર છે.
હા, આમ પાછા બપોર પછી આવ્યા ને.
ચાલો આપણે બપોર પછી ને અગિયાર અગિયાર વાગે આપણે બે કલાક તો ઓલામાં જ વહી ગઈ. અહીંથી મેળો સ્ટાર્ટ થઈ જાય છે. હા, ક્યાં હાલો મેળો કરવા તો મળી રહે ક્યાં?
હાલો
વીસ વીસ ને ત્રીસ ત્રીસ માં જોવા આ વીસ ત્રીસ ત્રીસ રૂપિયા આ ચંપલ એવું બધું.
લેવાના, મારે લેવાના.
જો આ શું છે તારે લેવાના છે એમ. હજી આવતા આવે પેલા દર્શન નહીં કર્યા ત્યાં
હવે હા, શું?
આપણે દર્શન કરવા પેલા જઈએ ને પછી તમને બધું બતાવીએ ક્યાં.
હા, પછી મારે ઘણું બધું લેવાનું છે, એટલે તમે જોજો હું હું લઉં ને હું હું લઈ દઈ ઈ જોજો.
હા, પછી આમાં બધું તમને બતાવીએ, ફરીએ બરીએ. મેળો આવેલો છે, મેળો બતાવીએ. હા, દર્શન કરવા તો જઈએ મંદિરે કેટલી ગળદી છે. એટલે એની ઠેલું લઈ જવાનું હોય આપણે મેળો હે શું લેવું?
ચંપલ લઈ દે ને, ચંપલ ચંપલ.
મોઢું છે તારું સંપલ લેવું? હે મોઢું છે તારું સંપલ લેવું? અંદર તો બહુ ગળદી છે, પણ આપણે બાયલા તમને દર્શન કરાવી લઈએ. જો ઓલા પણ મંદિરે તો અલાઉડ નથી, અહીંયા દર્શન જોઈ. હાર્દિક પાંડ્યા કેમ? હાય હાય હેલો એમ તો કહી દે. ઓય
ચશ્મા ચશ્મા લાવી. ભાઈ બોલો ફરી.
હા, હાલે ચશ્મા પહેરીને.
હવે જો હવે બોલ, શું કરવા છે?
શું છે બોલ એમ તો કે.
આવી જા ભાઈ મેળામાં.
મેળામાં આવી જા. પછી આ અમારા મુક આ આ અમારા
ઘોડાની ઘોડાની સવારી કરવા જાવી
આ આજે આપણે આજે આપણે કરશું ઘોડાની સવારી.
મુકેશભાઈ છે. આમાં સવારી કરવાની કોને? આદાને સવારી કરવાની છે.
આમાં આપણે હાલે નહીં,
હે
ભાવનગર નો ફેમ આદો કુમાર, આદો કુમાર હો ભાઈ.
આ આદો કુમાર આ જો આ ગમે ને હાલી જાય કેમ કે અને ગમે ને લઈ જાય આને.
આમાં આપણી ડિમાન્ડ નથી.
ગમે ત્યાં લઈએ કે આપણે ભાઈ આદો કુમાર ભાવનગર નો ફેમસ મોલ તળાવ, કોળા તળાવ વિસ્તાર.
દુર્લભ કજો હવે બેહવા જવાનું, એમાં બેહવા જવાનું છે.
હોડકામાં બેહવા જવાનું છે આપણે હોડ.
अच्छा, हमको सिखा।
હા, જો આ હોડકામાં જવાનું છે હવે. એટલે વિડીયોમાં જોડાઈને લેજો.
તમે પણ આવી જાવ આજે.
ક્યાં હવે?
હોડકું નાનું છે પણ મજા આવશે ખૂબ હો ભાઈ. એમાં
હા, હવે મજા આવશે. હવે જઈએ પછી ક્યાં
જાય વિશે ખબર પડે બેઠીએ કેમ છે કેમ નહીં.
કેમ છે આદાની
ટોચ ઉપર બેઠો હાર્દિકભાઈ કુમાર હો ભાઈ.
એના ઉપર આ બેહવાનો
આપણે ઓલા દાંતમાં બેહવાનું છે, દાંતની વચમાં,
ક્યાં દાંત ક્યાં દાંતની વચમાં બેહવાનું છે.
દાંતની વચમાં.
હાલો, એને ચશ્મા લીધા પછી ઓલકમાં આવ્યો હારી પછી મળીએ. હવે હોડકામ મળીએ. હવે હોડકામ બેહવા નથી આવું, હોડકામ નથી આવું ને તારે? એ એમ કે હોડકામ મને ચક્કર આવે. હવે અમે જઈએ ક્યાં મુકા? હવે આપણે જઈએ હોડકામાં.
હવે હોડકા બેહવા જઈએ આપણે.
તારે
આવી જાવ ભાઈ હોડકામાં.
તો આપણે ટિકિટ લઈ લીધી છે ને હવે જવાની છે. હવે જવાનું છે, આમાં બેઠવા જવાનું છે. એનો રાઉન્ડ પૂરો થાય એટલે જવાનું છે. ક્યાં?
હોડકામાં ફૂલ મોજન કરવાની છે હો ભાઈ આપણે આજ.
હા, આજે ફૂલ તમને એન્ટરટેન કરવાના છે. ક્યાં તારે હું કેવું?
આવી જાવ ભાઈ.
હોડકાની સવારી કરાવો ભાઈ.
હવે બેઠી જા સહી. હવે ક્યાં હવે હવે બેઠી જા. જોવા પાછળનું.
હોડકાની સવારી
હા, ક્યાં તારે એવું કેવું છે? મતલબ કશ્યપ,
હોડકાની સવારી કરી આવજો મિત્રો. હવે આપણે
હવે ચાલો થવાની છે ક્યાં? પછી તમને બતાવીએ હવે.
થવાની તૈયારી છે હવે આપણે હોડકાની હોડકાની શરૂ થવાની તૈયારી છે આપણે.
હો, એ ચાલુ થઈ ગયા.
તને કેમ લાગ્યું? હવે કોઈ નહીં બેહવામાં આવતા મરી ગઈ.
પચાસ વસૂલ ભાઈ, પચાસ વસૂલ.
આ જોવો
ફૂલ મોજ હો ભાઈ, ફૂલ મોજ.
બોલ
પચાસ ખાઈ ગયા.
પડતો તો તને
હાજી નાનો તો મોટા, આનથી મોટામાં આવી જાવ.
એ ન હોય,
આટલું બધું ઓછું થતું કે વાત જ ન પૂછો તમે, કે હાર્દિક ને પકડો પીડો અમારે.
પકડવો પડ્યો, નકર ગોતવા જવો પડે પાછો.
મોટા હવે આપણે ખાશું ગોળા, ગોળા,
કેવા ખાશું ગોળા? કેવા ગોળા?
રસીલા ગોળા.
આ બધું મારે એમને લાગતું ફાંકા.
બે વધી ગયા છે એટલે
એમ ત્રણ છે પાછા, હજી તો ખપાટું નહીં આવ્યું. ક્યાં ક્યાં કોણ કોણ નહીં આવ્યું છે?
હજી આપણે સાંગો દાંડ,
પછી
બત્તી
બત્તી રાજવણ, કેસર પકોડી.
પછી તારું શું કેવું?
એ વાત તો ફૂલ બ્લોક માં મજા આવે દાદા ભાઈ.
ઈ ક્યાં ખોવાય છે?
મંદી આવી છે પૈસા ભાઈ કે.
એવું છે. હવે ગોળા મંગાવ્યા છે ને, હવે ગોળા ખાઈ ક્યાં?
ગોળા ખાઈને ટાઢું પેટ કરી લઈએ,
હા,
ટાઢું કરવું છે, ગરમ નહીં હાલે.
ગરમ ભાઈ હજમ ન થાય.
એવું. આને અમે ઓલી બોટમાં પકડ્યો, નકર હેઠો જાત, તમને વિડીયોમાં બતાવ્યો જ છે. ક્યાં હાલે મુકા? હાવ બગડી ગયો એવું ને.
હોડકામાં હા ઉપર ચડી ગયો. બેટરી થોડીક પાડ લઈ.
હવે આપણે ગોળા ખાઈને પછી વાત કરશું.
અત્યારે થોડોક આરામ લઈ લઈએ આપણે, કે બહુ ગરમી વધી ગઈ છે હવે ભાઈ, તો થોડોક આરામ ફ્રેશ ફ્રેશ થઈ ગોળો બોળો ખાઈ લઈએ, પછી આગળ આપણે વિડીયોમાં જોડાઈ રહેજો તમે.
હવે ગોળા ખાઈ લઈને પછી તમને મળીએ. તમારે શું કેવું છે?
કાંઈ નહીં, થાકી જાય,
હે, શું કહેશો તમે?
થાકી જાવ, ઘરે જાવું છે એમ.
એવું છે, ચશ્મા ને હાલ લાગતા પણ.
ગજબ બેઇજ્જતી.
હા જો ચશ્મા ને હાલ લાગતા.
ભલે નો હારા લાગે, હાલે હાલે હાલે,
કેમ હું
ભલે ચશ્મા નો હારે, મારે કઈ હારું લગાડીને ક્યાંય જવાનું નથી.
એવું હોય, ગાંધીજી જેવા લાગે લાગે ને આ દાદુ નહીં તો.
ગાંધીજી
હું કે તું?
ગાંધીજીની પેટીમાં લાવેલ લાગે.
હા તો હું કે છે જો કાંઈ નહીં, ક્યાં એ થઈ ગઈ વાત, ક્યાં થવા નથી.
હવે ગોળો ખાઈને પછી
ગોળો ખાઈને ભાઈ, એટલે આને ભાઈ ગોળો ખવડાવી ને ભાઈ.
ગોળો ખવડાવવો પડશે એટલે ગરમી વધી ગઈ થોડી.
હાલો એને ગોળો ખવડાવી દે, નકર એમ કે ગોળો ખાઈ લઈ, ગોળો ખાઈ લઈ. ક્યાં
મોટા આવજો પછી. ગોળા આવી ગયા છે આપડા.
ગોળા લઈ લઈએ છીએ હવે.
બધા એક એક લઈ લ્યો. હાલો લઈ લે દાદા, આપડે લઈ લે તે.
આપણે કોઈની વાટ નહીં જોઈએ, આપણે ભાઈ શરૂ કરી દેવાનું.
હા જો
હવે વાટ ન જોવાનું.
હવે ગોળો ખાઈને મળી એમ તો કહી દે.
હવે ગોળો ખાઈને મળીએ.
હા ત્યાં લગન બન્યા રહેજો એમ તો કહી દે.
આયો ગોળો.
તા લગે લગે રહો.
લગે નહીં, વિડીયોમાં બન્યા રહેજો એમ કે.
હવે નહીં બોલાય.
લે બોલ બોલ.
હું કાજુ ખાઈ લઉં.
ટાઢક આવી ગઈ, ટાઢક. હવે
એ ટાઈટક હવે, ટાઈટક હવે ઠંડો કરી કાઢી કેમ મુકાવે.
હવે થોડી ટાઢક લેવા જો, પછી મેળ આવશે એને. ત્યાં લગી પાવર નહીં આવે.
હાલો ગોળો ખાઈ લઈએ હવે પછી મળીએ. જો લે હે કાંઈ નહીં, આમને બધી જોઈ જો હે.
હું જોઉં છું મારા કપડા રે.
હા જ બેહી જો આપણે ઓળખામાં ગયા ને પછી આમાં રાયડું નાખી નાખીને ક્યાં
હા, બહુ શોખ હતો પણ કાંઈ નહીં, ત્યાં પૂરું થઈ ગયું.
તું તો પણ બે હવાય ન આવે.
વડકા બેઠા.
અમે ગયા તો ખરા આવે, અમે ગયા પણ આ બે હવાય ન આવે. એ પોપટ થઈ ગયો.
હવે મને સુંદરી ગોતી લેવા જો પેલા હારી.
હા, હું હું કેતા એક ફરી
પેલા એક સુંદરી ગોતી લેવા જો.
નહીં ગોતવા દો તો
તમારા ફોન ને મૂકો હવે થોડીક વાર.
નહીં મેં કઈ તો
સુંદરી તો લેવા જો.
ડોન્ટ ખામોશ, ગોતો હાલો. હું ને સારું લાગતું એમ કે ને પેલા જો જો આમ ભાગવા મળે બધે ભાડે નહીં લે ભાડું નહીં તો ધોડવા મળે નહીં. જો તો હું કેવું છે હવે?
હવે થાકી ગયા, ઘર ભેગું થવું છે એમ કે છે.
એ એવું છે. હવે ભાગી હવે ભાઈ, બહુ મોડું થઈ ગયું, બહુ તડકો થઈ ગયો. ક્યાં ગળદી તો કઈ ખૂટતી નહીં. છેલ્લો રવિવાર છે, એમાં પાછો દર્શન કરાવ્યા પણ
અહીંયા તો કેટલી બધી ઢીંગલી છે.
જોઈ લો, લે ઢીંગળી જોઈ લે. બસ હવે કઈ હે લેવું કઈ નહીં ને આમ તેમ તો ઓલું કરો એમ કરજો. મહાદેવ, તો આપણે ઘરે પહોંચી ગયા ને આપણે ત્યાં કઈ વિડીયો એન્ડિંગ કર્યો ને હવે ઘરે આવીને આપણે વિડીયો એન્ડિંગ કરીએ ક્યાં.
હા, અને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે નવા હો અમારી ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો સબસ્ક્રાઈબ કરશો ને તમે તો આમ ફટાકડો ફૂટશે ક્યાં. એક લાઈક દબાવશો ને તોય ફટાકડો ફૂટે. એટલે જૂના હોય એને નહીં ફૂટે, પણ નવા હોય સબસ્ક્રાઈબર એને ફૂટે ક્યાં.
હા.
એટલે નવા યુટ્યુબમાં જોડાવ એટલે તો ફટાકડો તમને યુટ્યુબ વાળા આપે, આમ ફટ દેખાનો ફૂટે. તમે કેમ દિવાળીમાં ફોડો એમ. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી મળશું એક નવા વ્લોગમાં. મહાદેવ.